બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની માથે માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે. એક પછી એક કુદરતી આફત ખેડૂતોની હાલત કફોડી બનાવી રહી છે. માવઠા બાદ હવે ડીસા પંથકમાં કાતરા નામની જીવાત પડતા ખેતી પાકને નુકસાન થઈ રહ્યું છે. સાથોસાથ ત્રણ પશુઓના મોત થતા ખેડૂતો અને પશુપાલકો ભયભીત થયા છે.
પંથકમાં ખેડૂતોએ આ વર્ષે બટાટાની સાથે એરંડો, રાયડો, રાજગરો સહિતના પાકનું વાવેતર કર્યું. સારું ઉત્પાદન અને નફાની આશાએ ખેડૂતોએ મોંઘા દાટ બિયારણો લાવી દિવસ રાત મજૂરી કરી પાક તૈયાર કર્યો, પરંતુ પંદર દિવસ અગાઉ કરા સાથે પડેલા કમોસમી માવઠાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું. એટલું ઓછું હોય તેમ હવે સદરપુર, લુણપુર સહિતના આજુબાજુના ગામના ખેતરોમાં કાતરા નામની જીવાત પડી ગઈ છે.
ચાર એનું વાવેતર કરેલું છે. એમાં રાજગરો તો એકવાર ફેલ જો વરસાદના કારણે, ફરીથી વાયો ફરીથી વાયો તો હવે કાતરા એટલા બધા પડ્યા છે કોઈ હદની બહાર, તો કોઈ પાક થવા દે એમ નથી, બધું નિષ્ફળ છે. મોંઘા બિયારણ, મોંઘા મોંઘા ખાતરો બધું લાવ્યું, એરંડાની અંદર બે વાર દવા નાખી છતાંય કાતરા જતા નથી, પાક બધો નિષ્ફળ જાય એમ છે. તો સરકારશ્રીને ગમે તે રીતે કોઈ પણ રીતે અમને ખેડૂતોને મદદ કરે.
તે હવે એવું મારું કહેવું છે કે આટલું બધું નુકસાન થયું તો ખેડૂતે મોંઘા ભાવના બિયારણ, ખાતર, ખેડ આ બધો ખર્ચો કર્યો, અમારે શામાંથી કાઢવાનો, બરાબર? તો હવે સરકારને એટલું કહેવું છે કે આટલો બધો ખર્ચો અમે કરીએ તો અમને કંઈ ના મળે તો અમે શેમાંથી પૂરું કરીએ?
કાતરા જીવાતથી પશુપાલકોને પણ નુકસાન થઈ રહ્યું છે. જીવાતવાળો ઘાસચારો ખાઈ જતા ગામમાં ત્રણ પશુઓના મોત થયા છે. ત્યારે પશુપાલન થકી પરિવારનું ગુજરાન ચલાવતા પશુપાલકોની હાલત કફોડી બની છે. ત્યારે અસરગ્રસ્ત ખેડૂતો અને પશુપાલકો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
સાહેબ, કાતરા થયા, બહુ કાતરા બહુ પડ્યા.
હમ હમ શું થયું?
આ ચારો ખાવાથી ભેંસ મરી ગઈ, પછી ઈંડાને પાકને બગાડ થઈ ગયો.
હમ હમ હમ
અમારા ગામમાં ગણપતભાઈ પેલી એમને બે ગાયો મરી ગઈ.
હમ કેટલા પશુઓ મર્યા કુલ?
ત્રણ સાહેબ મરી ગયા.
બનાસકાંઠામાં ખેડૂતોની પડતા પર પાટું જેવી સ્થિતિ છે. આ જીવાત ખેતરોમાં ઊભા છોડના પત્તા અને ફાલ ખાઈ જાય છે. ખેડૂતો દવા લાવી અને છાંટે ત્યાં સુધીમાં તો આ જીવાતે ખેતરોમાં તૈયાર થયેલો પાકનો સફાયો કરી દીધો હોય છે. Anand Jaiswal, G S T V, Banaskantha.